નમસ્કાર ખેડૂત મિત્રો, KD Gujarati ખેડૂતોની ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં કપાસના ભાવ પંદરસોની ઉપર ક્યારે જશે તથા શાના કારણે કપાસ બજારમાં સુધારો આવ્યો છે, સાથે સાથે જ ન્યૂયોર્ક વાયદો અને એમસીએક્સ વાયદામાં શું ફેરફાર, આ તમામ વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોને અંત સુધી જોવાનું રાખજો. સૌપ્રથમ મિત્રો, વાત કરીએ કપાસ બજારની, તો કપાસના ભાવમાં સુધારો જોવા મળ્યો છે. કપાસનો ભાવ પંદરસો એંસી રૂપિયા થયા છે. આમ કપાસ બજારની સ્થિતિ સુધારા તરફ વળી છે. કપાસ બજાર સુધારવાના કારણની વાત કરીએ તો એમસીએક્સ અને ન્યૂયોર્ક વાયદામાં વધારો થયો છે અને તેના કારણે તેની તાત્કાલિક સીધી અસર કપાસ બજારને પડી છે. તેથી કપાસ બજાર સુધરવા તરફ વળ્યું છે. અત્યારે કપાસના એવરેજ ભાવની વાત કરીએ તો ચૌદસો સાઠથી સિત્તેર રૂપિયા છે. આ ઉપરાંત ગામડે બેઠા ખેડૂતો પણ ચૌદસો પચાસથી સાઠ રૂપિયામાં કપાસનું વેચાણ કરતા હોય છે. કપાસની આવકની વાત કરીએ તો કપાસના આજની આવકો એક લાખ અઠ્યાવીસ હજાર નવસો ને વીસ ગાંસડીની આવકો થઈ છે. હવે વાયદા બજાર તરફ પણ નજર નાખીએ તો ઓઇલ કેક વાયદામાં છવ્વીસો ને બ્યાસી છે, જેમાં ચોવીસ રૂપિયાનો સુધારો થયો છે. ત્રણેય વાયદા બજાર જેમ કે ન્યૂયોર્ક વાયદો, એમસીએક્સ વાયદો અને ઓઇલ કેક વાયદામાં સુધારો છે અને તેની અસર સારી એવી જોવા મળે છે. ત્યારબાદ કોટન એસોસિએશનના આંકડાની વાત કરીએ, કપાસની આવકો એકત્રીસ હજાર બેલની થઈ છે અને ઓલ ઇન્ડિયાની વાત કરીએ તો એક લાખ સોળ હજાર પાંચસો બેલની આવક થઈ છે, જેમાં ગુજરાતમાં એક લાખ ને વીસ હજારની આવક થઈ છે. આમ કપાસના ભાવ પંદરસોની નજીક પહોંચવાની ખૂબ જ મોટી ધારણા છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય જવાન, જય કિસાન.